માટે દેશને વિકસિત રાષ્ટ્ર બનાવવામાં યુવાનોની વિશેષ જવાબદારી છે યુવાનોની સફળતાને દેશની સફળતા ગણાવતા મંત્રીએ વધુમાં જણાવ્યું કે આશરે સાહીઠ કરોડનું યુવા ધન ધરાવતો આપણો દેશ સૌથી યુવા દેશ છે યુવાનો જ્યાં છે ત્યાંથી દેશની પ્રગતિમાં જોડાય દેશની પ્રગતિમાં યોગદાન આપે ટેકનોલોજીના સદુપયોગ પર ભાર મૂકતા તેમણે માય ભારત પોર્ટલનો મહત્તમ ઉપયોગ કરવા માટે પણ યુવાનોને અપીલ કરી હતી આ પ્રસંગે યુનિસેફ ગુજરાતના ચીફ ઓફિસર પ્રશાંતા દાસ તેમજ રાજ્યના અનેક જિલ્લાઓમાંથી નવ યુવાનો ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર કમિટમેન્ટ સમાજ સેવા પ્રત્યેની યુવાનોની ભાવના યુવાનો દ્વારા સામાજિક પ્રવૃત્તિઓ દ્વારા समाज में कहीं ना कहीं कॉन्ट्रीब्यूट करने की इच्छा शक्ति वगैरह यूथ साथ संवाद दरमियान में जो भारत सरकार द्वारा माय भारत ये युवाओं में तैयार कर प्लेटफॉर्म है आ प्लेटफॉर्म का उपयोग देश का युवाओं कर सके एना प्लेटफॉर्म ओपन है दौ करोड़ देश का युवक युवती આ પ્લેટફોર્મ સાથે જોડાયા છે આ પ્લેટફોર્મ આગામી દિવસોની અંદર યુથ માટે સિંગલ વિન્ડો સિસ્ટમ બનવા જઈ રહ્યું છે જેમાં યુથને ઇન્ફોર્મેશન મળે યુથને સ્કીલિંગ માટેની વિન્ડો મળે એમની કેરિયર માટેનું માર્ગદર્શન મળે એમને એપ્લિકેશન માટેની ઓપોર્ચ્યુનિટી મળે આ પ્રકારની વ્યવસ્થા માય ભારત પ્લેટફોર્મમાં છે

પ્રેઝન્ટેશન દ્વારા વર્તમાન સમયની અંદર યુવા અને રોજગાર કેન્દ્રિક જે બજેટ એનાઉન્સ થયું છે એ બજેટને પણ યુવાઓ સમજે એ બજેટ પોતાની કેરિયરની અંદર સ્કિલિંગ દ્વારા કઈ ઉપયોગી થઈ શકે આગામી દિવસોની અંદર ચાર વર્ષમાં ચાર કરોડ નવી જોબ નિર્માણ કરવા માટેનું કમિટમેન્ટ અને કાર્યયોજના પાક વર્તમાન બજેટની અંદર મોદીજીએ જાહેર કરી છે એનો પણ રાજ્યના અને દેશના યુવાઓ લાભ લે એમને સમજે અને પોતાની ઉત્તમ કેરિયર બનાવે એ પ્રકારની વ્યવસ્થા પણ સુનિશ્ચિત કરવામાં આવે છે